પણ આ પદના ખરા હકદાર જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તા ભાઈઓ બહેનો છે. આ પદ હું એમને ડેડિકેટ કરું છું કે જામનગરની ટીમ એટલી મજબૂત છે, એટલી મક્કમ છે કે અમારા જેવી યંગ જનરેશનને પીઠબળ આપી અને સતત એક પછી એક ચૂંટણીમાં ઘડતરનું કામ કરતા આવ્યા છે.
થોડા દિવસ પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ અને નવા મંત્રીઓએ શપથ લીધા છે. બધાના પદ જે છે એ પદ ગ્રહણના કાર્યક્રમો પૂર્ણ થઈ ગયા અને ધનતેરસના દિવસે જ મોટાભાગના મંત્રીઓએ પોતાની ઓફિસે ચાર્જ સંભાળી લીધો. હવે જ્યારે પોતાના વતન જાય છે, એટલે જ્યાંથી એ ચૂંટાઈને આવ્યા છે ત્યાં એમનું ભવ્ય રીતના સ્વાગત કરવામાં આવે છે. rivaba jadeja જ્યારે જામનગર પહોંચ્યા, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી બન્યા બાદ જ્યારે જામનગર પહોંચ્યા ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા અને જામનગરના લોકો દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું, ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એ જ રાત્રે સ્નેહ મિલન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. દિવાળી પૂર્ણ થઈ ગઈ છે, નવ વર્ષ પણ બેસી ગયું છે. સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન rivaba jadeja મંત્રી બન્યા પછી જ્યારે પહેલીવાર સ્પીચ આપી રહ્યા હતા ત્યારે પોતાના ભાષણમાં એવું કહી રહ્યા હતા કે આ જનતાએ જ મને જીતાડી છે અને આ પદની હું માત્ર નિમિત્ત બની છું, બાકી કાર્ય કામ તો બધા જ અહીંયાના લોકોએ કર્યા છે, કાર્યકર્તાઓએ કર્યા છે. જામનગરની ટીમ એટલી બધી મજબૂત છે કે સરસ રીતના કામ કર્યા છે. ગુજરાતમાં મને જે જવાબદારી મંત્રી તરીકે મળી છે, શિક્ષણમાં કંઈક નવું કરવાનું છે, બહુ જ બધા આશીર્વાદ જોઈએ છે. સાથે જ જ્યારે પત્રકારોએ એમને સવાલ પૂછ્યા, મંત્રી બન્યા પછી એ પહેલીવાર જામનગર ગયા ત્યારે એમણે ઘણી બધી વાતો કરી છે, કઈ રીતના એ મંત્રી બન્યા, મંત્રી બન્યા પછી હવે શું કામ કરવાના છે તે બધા પર કરીએ નજર.
બે હાથ ઊંચા કરી મક્કમતાથી માં ભારતીનો જયઘોષ આપણે સૌ કોઈ બોલાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ આભાર. તહેવારોના આ દિવસોમાં અને ખાસ કરીને આજે ભાઈબીજ એટલે ભાઈઓના અને માતૃશક્તિના આશીર્વાદ સાથે આજે જે નવી જવાબદારી મળી છે એની સાથે સાથે દિવાળીના સ્નેહ મિલનના કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત પરમ આદરણીય પરમ પૂજનીય નવતમપુરી ધામના સંત શ્રી કૃષ્ણમણીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પરમ આદરણીય વંદનીય ચતુર્દાસજી મહારાજ સાહેબ, તેમજ પરમ આદરણીય ભાઈ શ્રી ચિરાગભાઈ શાસ્ત્રી, પૂર્વ મંત્રી શ્રી હકુભા, જેમણે શિક્ષણ વિશે ખૂબ ટૂંકામાં તમારા સમક્ષ માહિતી આપીને મારે પણ માર્ગદર્શન એમની પાસેથી મેળવવાનું છે, એવા મારા મોટા બેન વડીલ શ્રી વસુબેન, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી લાલજીભાઈ તેમજ મેયર શ્રી વિનોદભાઈ, પીએસ બાપુ, ભાઈ શ્રી જીતુલાલભાઈ, સંગઠનની પૂરી ટીમ, મંચસ્થ ઉપસ્થિત સર્વે સમાજ અને સંસ્થામાંથી પધારેલા સૌ આગેવાનશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, શિક્ષણ સમિતિ સાથે જોડાયેલા સૌ સભ્ય, પૂર્વ પ્રમુખશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, સંગઠન અને કોર્પોરેટર્સની પૂરી ટીમ, વિવિધ સંસ્થામાંથી પધારેલા સૌ આગેવાનશ્રીઓ, પાર્ટીના કાર્યકર્તા તેમજ આટલી સંખ્યામાં ઉપસ્થિત સર્વે વડીલોને, માતૃશક્તિને હું મારા જય માતાજી કરું છું અને ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી આ મંચના માધ્યમથી આપ સૌનું અભિવાદન કરું છું. આમ તો આ પ્રસંગ, આ કાર્યક્રમ એવો છે કે પૂર્વ વક્તાશ્રીઓએ ઘણી બધી વાતો મારા માધ્યમથી આપ સૌ કોઈ સુધી પહોંચાડી છે, એટલે આજે એવું લાગે છે કે બોલવા કરતાં કંઈક ગ્રહણ કરી શકાય, કેમ કે જે મંચ અહીં શોભાયમાન થઈ રહ્યું છે એમની પાસેથી બે બે વાતો કદાચ હું શીખી શકું તો પણ સમાજ ઉત્થાનના ઘણા બધા કાર્યો ખૂબ સરળતાથી કરી શકાય એ પ્રકારનું આ કોરમ, એ પ્રકારનું મંચ, ચાહે ઉદ્યોગ ક્ષેત્રની વાત હોય, ચાહે શિક્ષણની વાત હોય, સમાજ ઉત્થાનની વાત હોય, વિવિધ સમાજમાંથી પધારેલા સૌ કોઈ આગેવાનશ્રીઓએ હાલાર જિલ્લાને અને આપણા જામનગર મહાનગરને ઘણું બધું આપ્યું છે અને વિશ્વમાં, સમગ્ર ભારતમાં આપણા જિલ્લાનું એક અલગ સ્થાન અંકિત કરવામાં એમના યથાયોગ્ય પ્રયત્ન પણ રહેલા છે. બકુભાઈએ કીધું એમ કે ભાઈ આખું જે મંત્રીમંડળ છે એમાં સૌથી નાની વયની જો કોઈ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હોય તો મને મળ્યું છે. એટલે આ યંગ એજમાં હું આ તકે શીર્ષસ્થ નેતૃત્વ અને હું જેમને પ્રેરણા સ્ત્રોત માનું છું એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ, એવા જ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી તેમજ ગુજરાતનું સુકાન જેમના હાથમાં મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પાર્ટીના અધ્યક્ષ આદરણીય વિશ્વકર્માજી, રત્નાકરજી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું એટલે છું કે હું જ્યારે બાવીસમાં ચૂંટણી લડી ત્યારે બેનના આશીર્વાદ લીધા, લાલજીભાઈના લીધા, હકુભા તો પડછાયો બનીને મારી સાથે ઊભા હતા કે આ ચૂંટણી એટલી સરળતાથી મારા માટે રહીને મારા ઇન્ચાર્જ નિલેશભાઈ અહીં હતા ત્યારે એક વાત મેં એમને કીધી હતી કે મને ખબર નથી પડતી કે આખો કાર્યક્રમ એક ઓટો મોડમાં ચાલી રહ્યો હોય અને આ પાર્ટીનું સંગઠન, આ પાર્ટીના નામી અનામી કાર્યકર્તાની ટીમ એટલી મજબૂત છે કે આ ચૂંટણીનો ભાર મને ક્યાંય લાગવા નથી દીધો. કદાચ આ ઋણ અદા કરવાનું આજે આ સૌભાગ્ય મને મળ્યું છે. ત્યારે હું એવું ખાસ કહીશ કે જે કાર્ય, જે ઉત્તરદાયિત્વ અને જે કાર્ય શીર્ષ નેતૃત્વના માધ્યમથી મને મળ્યું છે, તો હું ફક્ત નિમિત્ત માત્ર છું, પણ આ પદના ખરા હકદાર જો કોઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીના નામી અનામી કાર્યકર્તા ભાઈઓ બહેનો છે. આ પદ હું એમને ડેડિકેટ કરું છું કે જામનગરની ટીમ એટલી મજબૂત છે, એટલી મક્કમ છે કે અમારા જેવી યંગ જનરેશનને પીઠબળ આપી અને સતત એક પછી એક ચૂંટણીમાં ઘડતરનું કામ કરતા આવ્યા છે. અનેક એવા કાર્યકર્તા છે જે ચૂંટણી સમયે જ કદાચ સાથે હોય, પછી એમના રૂટીનમાં વ્યસ્ત થઈ જાય, પણ આ સ્ટેજ, આ મંચ એમને ડેડિકેટ કરું છું. સાથે શિક્ષણની વાત આવે ત્યારે વસુબેને અને એમના ડોટર છે આવાબેન, એ પણ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. એટલે હું ઓન the way હતી ગાંધીનગર, ત્યારે સાંજે એમનો મને ફોન આવ્યો, મને કે બેન એડવાન્સમાં અભિનંદન. મેં કીધું હજી નામ ડિક્લેર નથી થયું. મને કે માતાજી તમારી સાથે છે, પણ એક અંદરથી હું માતાજીને પ્રાર્થના કરું છું કે તમને શિક્ષણ ખાતું મળે. એટલે ક્યાંક ટેલિપથી હશે એમની. બીજે દિવસે મેં પહેલો ફોન એમને કર્યો, બેન તમારું લાગણી એ ક્યાંક સાંભળી હશે પ્રભુએ, અને એટલે શિક્ષણનું ઉત્તરદાયિત્વ મારા શિરે આવ્યું છે. આ ક્ષેત્ર ખૂબ વિશાળ ક્ષેત્ર છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી હોય તેમજ વિકસિત ભારતની આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની જે સંકલ્પના અને પરિકલ્પના છે, એમાં યુવા પેઢીને વધારે મજબૂતાઈથી, વધારે સક્ષમ રીતે કેવી રીતના જોડી શકાય એના માટેનું એક આ ઉમદા ઉત્તરદાયિત્વવાળું ખાતું છે. કેમ કે યંગ જનરેશનને અત્યારથી જ આપણે ટ્રેન કરીએ, જે આવતીકાલના ભારતનું ભવિષ્ય બનવાનું છે. અને આપણે બધા નસીબદાર છીએ એવા દેશમાં રહીએ છીએ કે જ્યાં પાસઠ ટકા વધારે યુવાધન છે, એની મહેનત, એના કેલિબર, એના કૌશલ્ય અને એના સામર્થ્યથી, ચાહે રમતગમતનું ક્ષેત્ર હોય, ચાહે એજ્યુકેશન હોય, ચાહે આરોગ્ય હોય, કે ચાહે ઉદ્યોગ હોય, ચાહે ઓન્ટરપ્રિનરશિપ હોય, તમામે તમામ ક્ષેત્રમાં આપણા દેશના યુવાધને મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન આપી અને જે રીતના આપણા અર્થતંત્રને વધારે મજબૂતાઈ આપી છે, ત્યારે મારે કહેવું ઘટે કે આ ક્ષેત્રમાં પણ આપ સૌના સહયોગ, આપ સૌના સૂચનો, આપ સૌનું માર્ગદર્શન મારા માટે ખૂબ કિંમતી, ખૂબ અમૂલ્ય સાબિત થવાનું છે. ત્યારે એક હૃદયપૂર્વકની હું નમ્ર અરજ પણ આ મંચના માધ્યમથી કરું છું કે તમે બધા ખૂબ હૃદયથી આવકાર્ય છો. નાનામાં નાનું સૂચન હશે તો પણ હું એને શિરોમાન્ય ગણી અને એના ઉપર વિચારવાનો અને અમલીકરણ કરવાનો પૂરતો પ્રયત્ન કરીશ. આ મંચના માધ્યમથી આપ સૌને ખાતરી પણ આપું છું.
આપણું ગુજરાત અને એમાં જે જેન્ડર ઇક્વોલિટીની આપણે વાત કરીએ, ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રમાં, એના માટે પણ સરકારશ્રી ખૂબ મક્કમતાથી પગલાં લઈ અને આગળ વધી રહી છે. ત્યારે દીકરા અને દીકરીઓને યોગ્ય પ્લેટફોર્મ મળે, યોગ્ય તકોનું નિર્માણ થાય અને આજની જે દીકરી અને દીકરાઓ છે આવતીકાલના દેશનું ભવિષ્ય બની વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતની પરિકલ્પનામાં સહયોગ કરે એ પ્રકારની વ્યવસ્થા, માળખાકીય સુવિધામાં વધારો. શિક્ષણ એટલે ફક્ત અક્ષર જ્ઞાન નહીં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પણ એની સાથે, કેમ કે બસો જેટલા ગ્રામ્ય વિસ્તાર ફરી ત્યારે નાનામાં નાની વાતને ક્યાંક સમજવાનો, રૂટ કોઝને એનાલિસિસ કરી અને વિચારવાનો મોકો મળ્યો હતો, ત્યારે સમજી શકાય કે એક સ્કૂલથી જો બસ સ્ટેશનનું ડિસ્ટન્સ બે કિલોમીટર કરતાં વધી જાય તો પણ ઘણી વખત ડ્રોપ આઉટ રેશિયો છે એ વધી જતો હોય. તો આ પ્રકારના નાના એનાલિસિસ, ટ્રાન્સપોર્ટેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મહેકમ અને સાથે યોગ્ય શિક્ષણ બાળકોને મળી રહે એ પ્રકારની સુવિધા છે એ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આ ગુજરાતમાં આપણે બધા ક્યાંક પરિપૂર્ણ કરવા જઈ રહ્યા હોય ત્યારે યથાયોગ્ય મારા જ્ઞાનની સાથે સાથે આપ સૌના સૂચનોને હું ખૂબ હૃદયપૂર્વક લઈ અને એમાં નિરંતર મહેનત કરી અને જે જવાબદારી આપના માધ્યમથી શીર્ષ નેતૃત્વએ મને સોંપી છે એને પૂર્ણ કરવાનો સંપૂર્ણ રીતે નિષ્ઠાથી પ્રયત્ન કરીશ. અને આજના આ કાર્યક્રમમાં જે નામી અનામી કાર્યકર્તાઓએ ખૂબ સરસ વિશાળ રેલી સાથે અહીં મારું ભવ્ય સ્વાગત કર્યું, દરેક સમાજે ખૂબ ઉમળકાથી મને અપનાવી અને જે આશીર્વાદ આપ્યા છે એ બદલ પણ હું ખૂબ નતમસ્તક થઈ અને આપ સૌનો આભાર માનું છું. આપ માયાબાની પૂરી ટીમ રાજકોટથી પધારી છે ત્યારે એમનું પણ હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મારી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને સમિતિની ટીમ પણ અહીં ઉપસ્થિત છે કે જ્યારે હું ધારાસભ્ય નહોતી ત્યારે પીઠબળ બની અને મારી સાથે ખભેથી ખભા મિલાવી એ બસો બહેનોએ મને ખૂબ સહકાર આપ્યો છે ત્યારે એમને હું આવકારું છું. અહીં ઉદ્યોગ ક્ષેત્ર સાથે સંકળાયેલા સૌ આગેવાન વડીલો પણ ઉપસ્થિત છે, એમને પણ હું આવકારું છું. ત્યારે જાજુ ના કહેતા આજે તો ગ્રહણ કરવાનો દિવસ છે કે આપ સૌના આશીર્વાદ મળી અને ગુજરાત સરકારમાં સારું કરી શકાય એ પ્રકારના પ્રયત્નથી આપણે સૌ આગળ વધીએ અને વિકસિત ગુજરાતની દિશામાં એક ડગલું શિક્ષણના માધ્યમથી મક્કમતાથી વધારી શકાય એવી માં સરસ્વતીમાં આશાપુરાના ચરણોમાં પ્રાર્થના. અને અંતમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસીની પણ આપ સૌને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના પાઠવી વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
प्रथम तो मैं सभी नगरजनों का विक्रम संवत दो हज़ार बयासी का जो नया साल शुरू हुआ है उसके लिए मैं पूरे हृदय से आप सभी का अभिवादित करती हूँ। आप सभी को ये नए साल की ढेर सारी शुभकामनाएं अपने माध्यम से देती हूँ। साथ ही साथ भारतीय जनता पार्टी की जो एक प्रणालिका रही है कि दिवाली के त्योहार के दिन, साथ ही साथ जो नया साल शुरू होता है उस दिन पे सभी कार्यकर्ता एवं नगरजनों का एक अभिवादन समारोह भी रखा जाता है, तो उसमें आज दिवाली का नए साल का एक अभिवादन समारोह मेरी विधानसभा में आज रखा गया। साथ ही साथ एक नई जो रिस्पॉन्सिबिलिटी भारतीय जनता पार्टी के शीर्षस्थ नेतृत्व ने दी है मुझ पर, तो उसी का एक अभिवादन समारोह भी साथ ही साथ रखा गया। तो मैं सभी नगरजनों का, भारतीय जनता पार्टी के सनिष्ठ कार्यकर्ता भाइयों बहनों का पूरे हृदय से आभार व्यक्त करना चाहूंगी। जिस जिस स्नेह के साथ, जिस उमंग और उत्साह के साथ रैली के माध्यम से ये जो स्टेज कार्यक्रम था, जो भव्यता के साथ आप सभी ने मुझे आवकारा और मेरा स्वागत किया और जो एक उल्लास उमंग आप सभी ने इस त्योहार के दिनों में दिखाया, तो उनके लिए भी मैं हृदय से उन सभी का आभार व्यक्त करना चाहूंगी। साथ ही साथ शीर्षस्थ नेतृत्व हमारे आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी, ऐसे हमारे गृह प्रधान अमित शाह जी, राष्ट्रीय अध्यक्ष जे पी नड्डा जी एवं गुजरात के आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी, अध्यक्ष श्री विश्वकर्मा जी एवं संगठन महामंत्री श्री रत्नाकर जी का और भारतीय जनता पार्टी के सनिष्ठ कार्यकर्ता भाइयों बहनों का भी पूरे हृदय से अभिवादन एवं आभार व्यक्त करना चाहूंगी। और साथ ही साथ जामनगर की जनता का भी उनके स्नेह के लिए मैं पूरे हृदय से आभार व्यक्त करती हूँ और ये नए साल की ढेर सारी शुभकामनाएं अपने माध्यम से देती हूँ।